GSTVની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે દર મહિને આકર્ષક ઇનામ જીતી શકો છો અને જેમાં લકી ડ્રોની સિસ્ટમથી વિજેતા બનનાર મેમ્બર્સને smartphone, smart watch, earbuds, office bag, T shirt સહિતના આકર્ષક ઇનામો જીતવાની પણ તક મળી શકે છે. આ ડ્રોમાં ભાગ લેવા માટે તમારે GSTVની ક્લબના મેમ્બર બનવું પડશે અને એના માટે એન્ડ્રોઇડ યુઝર્સે પ્લે સ્ટોર અને આઈઓએસ યુઝર્સે એપ સ્ટોર પરથી GSTVની એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે અને જેમાં તમારે સૌપ્રથમ GSTVની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની સાથે જ યુઝર્સને 100 પોઈન્ટ મળશે. આ ઉપરાંત ઇન્વાઇટ ફ્રેન્ડ્સથી એપ ડાઉનલોડ કરવામાં પર તમને 50 પોઈન્ટ મળી જશે અને આ એપ્લિકેશન પર સર્ફિંગ કરવાથી 15 મિનિટમાં 5 પોઈન્ટ મળશે. ત્યારે પોઈન્ટ્સ પૂરા થતાની સાથે જ યુઝર્સ કોઈન સિસ્ટમમાં રિવોર્ડમાં જઈ અને તમે તમારી ગિફ્ટને મેળવી શકો છો, જ્યાં તમારે એડ્રેસ અને તમારો મોબાઈલ નંબર સહિતની વિગતો ભરવાની રહેશે. ગિફ્ટ ક્યાંથી મેળવવી એ આપને મેસેજ કે કોલ દ્વારા જાણ કરાશે. આ એકઠા કરેલા કોઇન્સથી તમે કયા ગિફ્ટો મેળવી શકો છો તેની પર નજર કરીએ તો 1500 કોઈન પર તમને એક સ્માર્ટફોન મળશે, 800 કોઇન્સ પર તમને ઓફિસ બેગ મળશે, 700 કોઈન પર ઇયરબડ્સ, 600 પર તમને સ્માર્ટ વોચ અને 500 પર ટી શર્ટ મળશે. આ તમામ ઇનામો ડ્રો સિસ્ટમથી નક્કી કરાશે અને એક વ્યક્તિ દીઠ એક જ વસ્તુ મળવાપાત્ર રહેશે.